કર્યો હતો કર્યો હતો કે હે કૃષ્ણ, તમે શું કામ ના પાડો છો કે હું ભીષ્મ પિતા ન મરી જાવ છો, એટલા મહાન પુરુષો મરી જાય, આવડું મોટું યુદ્ધ ન થવું જોઈએ, તમે શાંતિની આલોચના શું કામ કરો, કે શાંતિ દૂત શું કામ બનીને જાઓ છો, તમે ભૂલી ગયા કે મારું અપમાન થયું તો આ તે. એ કે તને નથી ખબર કે દ્રૌપદી, તું જે યુદ્ધને સામાન્ય સમજશો ને સામાન્ય યુદ્ધ નથી, એની અંદર લાખો કરોડો એવા મહાયોદ્ધાઓ હણાઈ જવાના છે કે જેનો કાળ પડી જવાનો છે આવનારા ભારત દેશમાં, ભારત વર્ષમાં કાળ પડી જાય કે એવા યોદ્ધાઓ હવે નહીં પાકે. એટલે એને એવું પૂછ્યું કે એ કે તમને એ બધા મહાયોદ્ધા કેમ લાગે છે કે એમ કે બધા મહાયોદ્ધા છે એમ. એ કે નહીં, એ મહાયોદ્ધા નથી, કારણ કે એને મૂંગી સહમતિ આપી હતી કે મારા વસ્ત્રહરણમાં. તો જે લોકો કઈ કોઈ પણ વસ્તુ ગલત થાય સમાજમાં કે કાંઈ પણ આજુબાજુ સમાજ ગલત થાય ને એમાં એ સહમતિ આપે ને એમાં કઈ બોલે નહીં ને એ મૂંગી સહમતિ જ કહેવાય, અને એ એટલા જ પાપના અધિકારી છે. બરાબર? લવ મેરેજ કરવા કોઈ પાપ નથી, લવ થાવો એ કોઈ પાપ નથી, બરાબર? પણ તમે લવ કર્યા પછી જે ગાંડીન્યુ થઈને બીજી વાર લવમાં પડી જાશો, ત્રીજી વાર પડી જાશો, ચોથી વાર, અને વારે વારે પડી જાવશો, અને એના કરતાની વિશેષની વાત કહી દઉં ને તો લવ મેરેજ કર્યા પછી પાછું તમે ઘરે બાપની અહીંયા ગુડાવશો ને એ પ્રોબ્લેમ છે, બીજી પ્રોબ્લેમ જ નથી કાંઈ. તમે ઠેઠ સુધી પાયર ઉતરી જાવ કઈ વાંધો નથી, બરોબર? પણ જ્યાં ચાર ચાર ને પાંચ પાંચ વાર તમે ફેરા ફરો છો ને એ પ્રોબ્લેમ છે, એ પ્રોબ્લેમ છે. અને મારો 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 બોલવાનો ટોન જ હશે ભાઈ, જેને ઘમંડ લાગતો હોય એ તમ જઈ શકે છે, બરોબર? મેં કોઈને રેડ પેનથી ઇન્વિટેશન આપ્યું જ નથી કે please come back my life, please come on my life, એવું મેં કીધું જ નથી, કમીન બમીન કીધું જ નથી. તમ તમે જાઓ, જેને વાત મગજમાં ઉતરે એ ઉતારો, ન ઉતરે તો હું કોઈને કઈ કહું તો નહીં તમે ઉતારો. મારી બેનનું વ્યવહાર કરતા હતા, મારા મમ્મી પપ્પા હતા નહીં, બેનનું વ્યવહાર કરતા હતા. બેનને પેલા ભાઈનું બેનનું બેને હામ હામું હતું, સાડા ત્રણ મહિના સુધી હામ હામું રહ્યું. આ ઘરના એક્ઝામ્પલ એટલે દેવા મળે પડે કે આમાં અડધા બુદ્ધિ વગર આવે ને એમ ન લાગે કે આણે પોતાના એક્ઝામ્પલ ન દીધા, બરાબર? બધા રહી છે. તમારી લેવા પટેલની છોકરી અમારા વણકર સમાજમાં લગ્ન કરીને આવી છે, એક મહિનો થવા આવ્યો છે, એક જ મહિનો થયો છે ને, બે વર્ષ પછી મારા કમેન્ટ કરજો કમું બેન હો, બે મહિના પછી કમેન્ટ, બે વર્ષ પછી કમેન્ટ કરજો. ઈ બેનનું સુખી લગ્ન જીવન વિશે મારે સાંભળવું છે, અત્યારે હું તમને કઈ નહીં કહી શકું, બરાબર? બરાબર? તમે અહીંથી અત્યારે જય માતાજી કરજો બેન, મારી લિંક તૂટી જાય ખોટી. મારી બેન રશ્મિ, એનો અમે વ્યવહાર ગોતા હતા, હું ને મારા ભાઈ. પેલા તો સાડા ત્રણ મહિના હામ હામ હતું, અત્યારે બે ના સિંગલ થઈ ગયા છે ને બે ની ઘરે દીકરા દીકરી છે. પણ આજથી પંદર સોળ વર્ષ પહેલાની વાત કરી રહી છું, તો એનું બે નું ગોતતા હતા. એટલે બહુ છોકરા ગોત્યા. સ્વાભાવિક છે કે હું મારા બેનનું ગોતતી હોય એટલે ભાઈ વ્યવસ્થિત જ ગોતવાનું કે ભાઈ પૈસા ટકે સુખી હોય, હોજા હોય, વ્યસન ન હોય. અત્યારે વ્યસનનું પેલું દુઃખ હોય, કારણ કે માણસને દવાખાનું, દારૂખાનું, જેલખાનું, આ ત્રણેય ધૂળ ધાણી કરી નાખે. તો વ્યવસ્થિત છોકરો ગોતવાનો હતો કે જે પચીસ પચાસ હજાર કમાઈ શકતો હોય અને એનું ઘર વ્યવસ્થિત હોય અને મિલકત હોય જેટલી અત્યારે આપણે જોઈએ એમ. તો અમે વ્યવહાર ગોતા હતા, છોકરા રિજેક્ટ ઉપર રિજેક્ટ રિજેક્ટ ઉપર રિજેક્ટ કર્યા જતા તમારા રશ્મિબેન. એટલે મેં એને પૂછ્યું કે રૂપનો બહુ ઘમંડ હારો નહીં ભાઈ, તું બહુ રૂપાળી છે એ સારી વાત છે, પણ આ કેટલા બધા છોકરાઓ તે રિજેક્ટ કર્યા. એટલે કાંઈ બોલે નહીં, તો એ તો ભાઈ બહેનને કરવાનું હતું. પછી મારા ભાઈ એમ કીધું કે એને પ્રેમથી સમજાવીને પૂછજે ને, એને કોઈ ગમતું હોય તો એમ. તો આપણે ન્યા કરી નાખ્યું, આ એક ધારા કહેવાય દર રવિવારે છોકરા જોવા અને પછી કે છૂટું ઓલા પછી આપણે કે રિજેક્ટ કરવા એનો કોઈ મતલબ નહીં એમ. અને કંટાળ્યા પછી પછી મેં મારા બેનને પૂછ્યું બેહારી, મેં તને કોઈ છોકરો ગમે એમ છે તો મને કેમ મેં કીધું. તો પછી હું ને ભાઈ મેં આમાં મથવી નહીં એમ. એ કે મને કોઈ છોકરો નથી ગમતો અને લગ્ન તમે કયો ન્યાસ કરવા છે એમ, પણ હું કોઈ દિવસ ઈચ્છતી નથી કે મારે મારો ભાણિયો કોઈની પાસે પાંચ હજાર કે પચાસ હજાર રૂપિયા ઉછીના લેવા જાય. હાલો સિમ્પલ ખબર પડી ગઈ કે આને પૈસા ટકે વ્યવસ્થિત હોય એવું જ ઘર ગોતવાનું છે. મળ્યું મળ્યું. અત્યારે એણે દોઢ કરોડનો બંગલો અત્યારે બાંધ્યો હશે. દેશમાં છત્રીસ લાખના પોતાનો પ્લોટ હતો, ત્યાં મકાન બાંધ્યા હશે. ત્રણ મકાન એના અહીંયા સુરતમાં ભાડે છે અત્યારે, અને નેવું હજાર રૂપિયા ભાડું આવે છે. બરાબર. તો એને એ ગોતવાનું કીધું અમને, તો અમે એ ગોત્યું. પણ એટલી રૂપાળી હતી, પોતે પટેલ સમાજની દીકરી હતી, પોતે હાથે લગ્ન કર્યા તો આની કરતા ડબલ મિલકત ગોતી એક, પણ એણે એ છૂટ અમને આપી. તો તમે તમારા માતા પિતાને કહો કે તમારે કેવો છોકરો ગોતવો હશે, કેવો છોકરો ગમે હશે. એટલું યાદ રાખજો કે શારીરિક આકર્ષણ છે અમુક વર્ષ સુધી છે, ગમે એટલું રૂપાળું લગ્ન હોય, લગ્ન તમારા પાત્ર હોય. આ મેં પોતે એક પાઠ લખેલો હતો કે ગમે એટલી રૂપાળી સ્ત્રી હોય, આજીવન એક પાત્રને ક્યારેય જીવનમાં સ્થિર ન રાખી શકે. ગમે એટલી રૂપાળી સ્ત્રી હોય, પોતાના પતિને, પોતાના પ્રિયતમને આ જીવન ક્યારે પોતાના જીવનમાં સ્થિર ન રાખી શકે. બરાબર. એટલે રૂપને એટલું બધું મહત્વ ન આપતા અને પેલા પૈસા પૈસા ગોતજો, કારણ કે કાલે સવારે ઝારામાં ગયા હોય કૃષ્ણાબેન, એનએમએસમાં ગયા હોય અને સીધો ફોન કર્યો હોય ને કે નરેશ મને અહીંયા શર્ટ ગમી ગયો લઈ લો, પૂછવાનું હોય ભાઈ લઈ લે તું મને અત્યારે હું કામ ફોન કરશો ઓફિસે, મને કામ કરવા દે, આવો જ જવાબ મળે અહીંયા. ત્યાં એમ ન કે ઝારાનો શર્ટ તું ન લાવતી, હું સાત આઠ હજાર હું નહીં દઉં. બરાબર. એટલે એવા પાત્ર ગોતજો. પછી ખાલી બ્રાન્ડના નામ જ આવડતા હોય ને પછી બ્રાન્ડ સામું જોઈને બેહવાનું થાય એવું ન કરતું. તમને મળે એમ છે એટલે કહીએ છીએ. આ બધા સમાજને બધી છોકરીના સૂટ નથી, બધા સમાજની દીકરીઓના બધું નથી મળતું, પણ તમને મળે એમ છે. બરાબર. કમુબેન જોગડી એમ કહે છે અમારે અઢી લાખ ભાડું આવે છે, પણ કાંઈ વાંધો નહીં, તમારે અઢી લાખ ભાડું આવે છે તમારી દીકરી હસવા હે, અમને ગમ્યું તમારા તમારા સમાજમાં અમારી દીકરી આવી છે. અને તમે એમ કીધું વણકર સમાજ છે તો પણ હારી સારું જ કહેવાય ને, અમારી દીકરી સારું ગયું કહેવાય. ઓકે, હેપી ને તમે હેપી? મેં અમારા સમાજની વાત કરી દીકરીની, તમારા સમાજની દીકરીની વાત જ નથી કરી, તમારા સમાજની દીકરીની વાત નથી કરી. મેં અમારા સમાજની દીકરીઓ ન કરવું ને એ જ સલાહ દીધી છે. તમે તમ તાર હાચવજો, આવી છે ને તો હાચવજો. બરાબર. અને ખરેખર તમે હાચવી જ ન શકો. હાચવવાની હોય ને તમારે અઢી અઢી લાખ ભાડું આવતું હોય ને તો એ તમારે જે હાચવવાની હોય ને અમારી છોકરીની હાચવી જ ન શકો. એના સપના હોય એ ખુલીને કહે જ નહીં, કારણ કે સમજણી એટલી હોય. મને ખબર હોય ને અમારા સમાજની છોકરી હોય. ભાઈ હું મારા ઘરે જ લાઈવ કરીને બેઠી છું, મારું જ નેટ છે, મારો જ મોબાઈલ છે, મારી જ બોલવાની મારી જ એનર્જી છે. બરાબર.
એના મા બાપ દીકરીને બોલાવે છે. એ જ મોટી પ્રોબ્લેમ છે બેન અમારા સમાજની, એ જ મોટી પ્રોબ્લેમ છે. એમ તમારો વાક જ નથી. મેં તમને ક્યાં કઈ કીધું? તમને કઈ જ નથી શકતા. અમે અમારી છોકરીઓ અમારા સિક્કા ખોટા હોય તો આપણે દુકાનદારને થોડું કહેવાય ભાઈ કે તમે ખોટા છો એમ. આપણી નોટને આપણા સિક્કાઓ ખોટા લઈને આપણે અહીંયા ગયા હોય તો પછી ખરીદી કરવામાં આપણે પાછા પડવી ને. એટલે તમારો વાક જ નથી બેન, એ અમારો જ મોટો વાક છે કે અમારી દીકરીને અમે જાણતા અજાણતા એટલી છૂટી દઈ દીધી છે કે એને એ નથી ખબર પડવા દીધી કે તમારે શું કરે ને શું ન કરે. તમારો વાક જ નથી. આ કેટલું બધું હું બોલી, અગિયારસો લોકો મને લાઈવમાં જોઈ રહ્યા, સાંભળી રહ્યા છે. અતિશયોક્તિ થઈ હોય તો માફ કરજો. કોઈ પણ કાસ્ટ નીચું દેખાડવાની મેં કોશિશ જાણતા અજાણતા મેં જાણીને તો કરી જ નથી, પણ અજાણતા જ એવું તમને ફીલ થયું હોય કે કૃષ્ણાબેન અમારી નાતને નીચું દેખાડવાની કોશિશ કરી, આમ કરી, તો કોઈ નાત મારી નજરમાં નીચે નથી. બધી નાતનો ઉજળો અને ગૌરવવંત ઇતિહાસ મને ખબર છે, બરાબર. અને બધાની મારે બધી કાસ્ટ પ્રત્યે મને મને એટલું જ માન મહત્વ છે. આ દેખાડવાની વાત નથી, ખોટી નથી, ખોડિયાર માતાજીની કસમ, બરાબર. અને એવું ન હોત ને તો હું અત્યારે બસો લોકોને ફોલો કરું છું ને બધા પટેલ હોત. મારા ઇન્સ્ટાગ્રામનું આઈડી જોઈ લેજો, પણ એમાં દરેક કાસ્ટના છોકરા છોકરીઓ છે જે મને ક્યાંક ને ક્યાંક ક્યાંક ને ક્યાંક એની બુદ્ધિ લેવલે બહુ એટલે બહુ સારા લાગ્યા અને બધાને મેં ફોલો કર્યા, બરાબર. બસ તો એ બે કીધું ને કમુબેન, સાચવો છે એ બહુ મોટી વાત છે. બે અઢી લાખ પગાર છે તો એ ગમ્યું મને. એ વાતે મેં આમાં કીધી છે, તમે કદાચ સમજ્યા નહીં હોય કે તમે એવું પાત્ર ગોતો, એવું સ્ટેટસ તમારા તમારા સ્ટેટસ પ્રમાણે તમે ગોતો, પછી અહીંયા મૂંઝાઈ ન જાવ એમ. એ જ કીધું છે મેં, કઈ એવું નથી કીધું કે મેં તો લુખી લાવને લઈને લગ્ન ન કરો, એ વાત કરવાની કોશિશ કરી છે. કઈ થયું જ નથી, બરાબર, કઈ થયું નથી. સમાજની દીકરીઓને અરીસો બતાવી રહ્યા છે, જો એ અરીસો જોવે અને અરીસાની અંદર પોતાનું રૂપ ન જોવે અને અંદરનું દર્પણ જોવે, અંદરનું આવનારું ભવિષ્ય, તો વાત સાચી હારી છે. બાકી બીજું કાંઈ નથી કીધું. સમાધાન કરવું જ ન હોય તો જ ખબર પડે દીકરીને. એક્ઝેક્ટલી યહી મેં બોલના ચાહતી હું. લગ્ન કરો, સસરાના ઘરે સુખી હોય તો સુખ ભોગવો, દુખી હોય તો દુઃખ ભોગવો, એની હારે સમાધાન ન કરો. જે છોકરી પોતાના સ્વનિર્ણયે અને પોતે એટલી બધી કોન્ફિડન્ટ હોય કે મારે લગ્ન આની હારે જ કરવા છે, હું ન્યા જ કરવાની છું, ભાગીને કરે, ગમે એ રીતે કરે, એના માતા પિતાને એના સમાધાન ન કરવું. સમાધાન ન કરશો તો જ આ મેસેજ સમાજમાં ઊભો થાય કે દીકરીઓ એને હાથે હેરાન થાય તો એ ચાર છોકરીની કહે કે હાથે લગ્ન ન કરે બાપા, હેરાન થઈ જાય. બરાબર. પટેલની દીકરી ડાયજ હોય, ડાયજ હોય, પ્રાચી બેની ડાયજ હોય ને હોશિયાર જ હોય, અને એટલી હોશિયાર ને ડાય છોકરીઓ આવા આંધળકિયા નિર્ણય કરે ને ત્યારે દુઃખ લાગે આપણને. અને હારા કોઈ પૈસાવાળા છોકરા હોય કે ભણેલા ગણેલા અને કે ઓલા છોકરા હોય ને કે વ્યસન વગરના, એવા છોકરાને કદાચ લઈને જાય ને તો આપણે દુઃખે ન લાગે, પણ એરા ગેરા નથું ગેરા એને લઈ લઈને વેતીન્યું થઈ જાય છે ને તો આપણે એમ થાય કે આ છોકરીઓનું આવનારું ભવિષ્ય હું એ બીતી બીતી પછી એના હાહરિયામાં રહી હોય ને મુંજાતી મુંજાતી રહી હોય ને એના બાળકોમાં કાંઈ કાઢી લેવાનું ન થાય, ખબર પડે છે.
આ ચાણક્ય નીતિ કહે છે, એક સક્ષમ અને સ્વસ્થ માતાએ બે દીકરાને જન્મ આપવો અને એક દીકરાને રાષ્ટ્ર માટે માટે ભરતી કરવો. સક્ષમ એટલે બધી રીતે સક્ષમ હોવી જોઈએ. એ સામાજિક નિર્ણય, સામાજિક વ્યવહારો, ઘરના કામમાં, બહારના કામમાં, જોબ બોબ કોઈ પણ વસ્તુને હેન્ડલ કરવાની એનામાં તાકાત હોય એમ. બરાબર. આજનો ટોપિક જ અનિતા આ હતો, આજનો ટોપિક જ આ હતો, એટલે આ ટોપિક ઉપર જ આખી વાત થઈ. બરાબર. હવે લાઈવ હું બંધ જ કરી રહી છું, કારણ કે મેં મને એવું લાગે છે કે મેં સરસ મજાની વાત અહીંયા રજૂ કરી દીધી છે. પહોંચવી હોય તો પહોંચી જાય લોકોના હૃદય સુધી, બરાબર. ન પહોંચે તો પછી એના ભાગ. ના, તમે મને કાંઈ તકલીફ નથી આપી કમુબેન. તમે તો કીધું ભાઈ તમારા સમાજની દીકરી અમારામાં લગ્ન કરીને આવી છે, તો આવી છે કે બદલી નથી જવાનું. સત્ય ક્યારે બદલી નથી જવાનું? એ ગમે એટલું ગંદુ હોય, ખાટું હોય, ખોખરું હોય કે ખોરું હોય, કડવું હોય, એ સત્ય તો સત્ય જ છે ભાઈ, સ્વીકારવું જ પડે. અને જે સમસ્યાનું કોઈ સમાધાન નથી એ સમસ્યા સમસ્યા છે જ નહીં, હકીકત છે. અને આ અમારા સમાજની એક મોટી સમસ્યા છે કે આંધુળકિયા કરીને લવ મેરેજ કરવા, આંધુળકિયા કરીને લવ મેરેજ. લવ મેરેજની વાત નથી કરી મેં, આંધુળકિયા કરી. બરાબર. હા ભાઈ, મેં જોયા હશે, થોડાક સમય માટે ન કરે દોઢડી ના, પછી કેમ કે આપણે બેન દીકરી નિહાપો હું લેવેલા ભાઈ, બેન દીકરી નિહાપો જયારે આ પ્રેગ્નન્ટ હતી ને તઈ જ તમને લાગી ગયું હોય. એટલે નિહાપાનું ખરેખર વિચારતા હોય તો પેલા કરી નાખજો, નકર ઠેઠ સુધી એકના એક નિર્ણય ઉપર રહેજો. જેમ કેમ ભીષ્મ પિતામહ ઠેઠ સુધી દેખાય હરખે હરખે રહ્યા, એની સામે કેટલી પરિસ્થિતિઓ કપરી આવી. રાજગાદીનો કોઈ વારસદાર નહોતો રહ્યો તો ભીષ્મ પિતા એ રાજગાદીના હકદાર હતા તો એ નહોતા બેઠા, કારણ કે એને પ્રતિજ્ઞા કરી નાખી હતી. બરાબર. અંબા, અંબાલિકા અને અંબિકા ત્રણ રાજકુમારી હતી કાશીની, એને સામે લગ્નની ચેલેન્જ આવી ગઈ હતી કે લગ્ન કરવા જ પડશે એમ, એવી ચેલેન્જ હારે ઉભા હતા તોય એના લગ્ન નહોતા કર્યા. હું કામ કે પ્રતિજ્ઞામાં ઘેરાયેલા હતા. ઠેઠ કુરુક્ષેત્રના મેદાનમાં એ એને નહોતું ગમતું તો એના હામા પક્ષમાં પોતે ઉભો રહેવું પડ્યું હતું. જે ખબર છે કે દુરાચારીઓ હતા અને હામાં હતા એ બધા અસત્યને આશ્રય હતા, તોય એને ઉભું રહેવું પડ્યું. હું કામ કે એને પ્રતિજ્ઞાઓ કરી હતી. જો તમે ખરેખર પાણીયાળી ના હોવ ને તો એક વાત ઉપર શેખ સુધી અડગ રહેજો. જેમ કે મેં કીધું હતું મારી જિંદગીમાં એક જ વાર ફેરા ફરવા, કોઈ દી બીજી વાર ફેરા જ નથી ફરવા, તો એક સુધી ઠેઠ સુધી અડગ રહ્યા. એટલે આ સલાહ દઈએ એક વિશે, સમજાણું? નકર અમે સલાહ ન દઈએ એકવી. અમે બાપાને ઘરે પાછા વૈયા ગયા હોય કે ઘર ભાંગ્યા હોય કે બીજી વાર ત્રીજી વાર પૈણા હોય કે આવું બધા અમે કામ કર્યા ને તો અમે આ સલાહ ન દઈએ, પણ અમે કઈ કર્યું જ નથી, એટલે સલાહ દેવી પડે. તમારો સમાજ તમને ગણતા પણ નો ગણત, મારે ગણાવવું નથી. મારા સમાજમાં મારે કોઈની પાસે ટ્રોફી લેવા નથી જાવી, બરાબર. અને મારા સમાજમાં જે મારી પાસે લાગેલી સરનેમ છે કે જે કોઈ દિવસ કાયદે કાયદે કહીએ કોઈ મને મારી પાસે આંચકી નહીં શકે. એટલે મારા સમાજની તમે વાત જ ન કરો, બરાબર. મારે સમાજમાંથી અત્યારે પાંચ કિલો બાજરો લેવાનો જવો આજે ન જવાનો, અને કદાચ લેવો જોતો હશે કોઈ નાખી નહીં જાય, એ મને ખબર છે. પણ મારી જે સામાજિક ફરજ છે એ મેં અહીંયા અદા કરી છે. મારી પાસે પ્લેટફોર્મ છે, મારે સાંભળવાળો એવડો મોટો વર્ક છે, એટલા માટે મેં આ વાત રજૂ કરી છે. જે મારા વિચારો મારા પોતાના છે અને આને મેં પૂરેપૂરા અનુસર્યા છે એટલે કરી રહી છું, નકર હું ન કહી શકું, બરાબર. એટલે મારા સમાજમાં ગણે ન ગણે એની ચિંતા તમે નહીં કરતા. મારો સમાજ જો માનસિક રીતે એટલો બધો સ્ટ્રીક અને સદ્ધર હોત, માનસિક રીતે એટલો બધો સદ્ધર હોત ને, તો અત્યારે આજે આ ગાંડીનું જે હાલી નીકળ્યું છે ને એ હાલી જ ન નીકળે.
એ હાલી જ ન નીકળત. મારા સમાજે એની પ્રથા જે વડવાઓએ આપી હતી ને દી હાથમાં પછી ડેલીને બહાર નહીં જવાનું, એની જો અનુસરી રાખી હોત ને તો આજે આજે સમાજમાં આ બધું ઊભું થયું છે ને એ ઊભું ન થાત. બરાબર? મારા સમાજે જે ઇનડાયરેક્ટલી જે છોકરીને ભણાવવાની છૂટ આપી અને એકલા બહાર રહેવાની જે છૂટ આપી, જો આપી જ ન હોત, અમારા ગોઢીએ આપી નહોતી એમ, તો આજે આ પરિસ્થિતિનું નિર્માણ ન થયું હોત. બરાબર? એટલે હું તમને કોઈને જવાબદાર ઠેરાવતી જ નથી. પહેલા તો અમે અમારે કીધું ને અમારા સિક્કા ખોટા હશે, અમારામાં જે નબળાઈ છે કે અમે સારું કરવા માટે છોકરીઓને સક્ષમ અને સદ્ધર બનાવવા માટે એને રેઢિયું મૂકી દીધું. અમને ખબર નહોતી કે રેઢાપણાને એટલા ફાયદા ઉઠાવીને અને એરા ગેરા નથુ ગેરા લઈ લઈને હાલતી થઈ જાય. બરાબર? બેન સારા અને ધુરંધરથી તને તમે નથી હોતો નવરી બજારે જ રાખતા જ લવ ફસાવતા હોય. એક્ઝેક્ટલી એક્ઝેક્ટલી મારા પતિને પ્રેમમાં પડવું પડીએ કે એને ખબર છે કે મારે લાખ દોઢ લાખ કમાવાના છે મહિને, ગમે ત્યાંથી ગમે એમ કરી, એની માથે જવાબદારી એવડી છે, એના ખર્ચા એવડા છે, એ ન કરીએ કે. બરાબર? ચલાળ આવીને નીકળી ગયા બેન, આપણે મળવું હતું. ભાઈ હું કામ પતે એટલે હું નીકળી જાઉં, મારે ક્યાંય હું કોઈ કારણ વગર ખોટી ન થાવ. મને હજી બે દિવસ પહેલા એક ભાઈએ કીધું હતું કે તમે તમે આપણા સમાજનું કે સ્નેહ મિલન છે કે પરિવારનું, તો તમે આ વખતે ન થવાના? એમ મેં નહીં. કેમ? મને કે કેમ? મેં હું અહીંયા આવી અને કદાચ હું મારી વાત રજૂ કરી દઉં તો સમાજને ગળે ઉતરશે નહીં? ઉતરે. મેં પેલા તો ઘરના નારાજ થઈ જાય મેં કીધું, અને જે વાતથી જો ઘરના નારાજ થવા મળે ને એ એ સ્ટેજ ઉપર મારે નથી જવું. મેં કીધું રેવા દો ને ભાઈ, છૂટી ન આપી હોત તો સારું હતું, આ ખોટું થઈ ગયું. એક્ઝેક્ટલી યહી બોલના ચાહતે હે હમ. ખરેખર આ એક એક મેં તમને ખબર હોય ને તો બ્રાન્ડ નો કયો કૃષ્ણાબેન, વગર બ્રાન્ડથી પણ સાચવે જ છે આપણો સમાજ. ખબર જ છે મને ભાઈ. મારા જેઠજીના છોકરાના લગ્ન અમારા સમાજમાં કરાયા છતાંય અમારે છૂટા કરવા પડ્યા, તમારી છોકરીની સાથે લગ્ન કરાય કરવા પડ્યા છે. અમારી છોકરીને બિચારીને તે ખબર ન હોય કે આ જે રૂપાળો ચહેરો દેખાય છે ને આગળ જતા વાસ્તવિકતા દેખાડશે ને તે કેવો આવશે. અને જે એક જ મહિનો થયો તમે કીધું છે ને, હું ઈચ્છું છું કે અમારી દીકરીનો સુહાગ ને સુડી સાંડલો અખંડ રહી અને આજીવન તમે અમારી દીકરીને સાચવજો એવી પ્રાર્થના મારી એક સમાજની દીકરીને એક મા તરીકે હું માની છું. એ છોકરી મારે છોકરીની ઉંમરની દશા તમે એક જ મહિનો થયો લગ્ન કરવાનો કીધું ને, લગ્ન કર્યાનો. પણ જો આની આ વસ્તુ દસ વર્ષ પછી મારા શેર કરજો, બે વર્ષ પછી જ કરજો ને, આપણે દસ વર્ષ તો લાંબી વેલિડિટી થઈ ગઈ. બે વર્ષ પછી કહેજો કે અમારી છોકરીને તમે જીરવી ક્યાં, એના દરેક સપના પૂરા કરી ક્યાં, આજે એ એટલી ખુશ છે કે જેટલી બાપાની હતી એટલી, હે તો મને ગમશે કે ના અમારી છોકરીએ સારો નિર્ણય કર્યો, એનામાં નિર્ણય શક્તિ સારી હતી. બરાબર?
આપણો ફેન છું એટલે કીધું બેન દાન બાપુની જગ્યામાં આવેલા ને. હા ભાઈ, હું આવી હતી દાન બાપુની જગ્યાએ વારંવાર આવું છું. જગ્યાનો પ્રતાપ હોય, ચલાળા મારું જન્મભૂમિ છે, જન્મસ્થાન છે. મારા પપ્પા અહીંયા કારખાનું નાખ્યું હતું, જન્મ મારો ચલાળામાં છે, બરાબર. અને દાન બાપુની જગ્યાએ મને રોજ આરતીમાં લઈ જતા, એવું મારા દાદીને બા કહેતા. એટલે ક્યારેક ક્યારેક એવું વિચાર આવે કે આચાર વિચાર જે પેટમાં હોય ત્યારે કે અથવા નાનપણમાં જ્યાં ગળહુંદી પીધી હોય કે જ્યાં જન્મ થયો હોય એ બધી વસ્તુના ઓરા આવે આપણી બોડીમાં. એટલે ક્યાંક ને ક્યાંક થોડુંક આવ્યું છે ને મને લાગે છે એ આ બધું હશે. બ્રાન્ડ પહેરવાવાળા પણ ખરાબ હોય છે, ખબર જ છે ચંદ્રેશભાઈ, પણ છોકરીની માટે કઈ વાત કરી છે આખી સમજો પેલા, બરાબર. હવે એક ભાઈ લારી લઈને આવ્યા, ભાઈ મારે થોડું લારીમાં કઈ લેવું હોય ત્યારે હું ઓનલાઈન ખરીદી કરતી હોય, શાંતિ રાખો ને ભાઈ, કેળા બેળા લઈને તમે આવ્યા છો ત્યાંથી વેતા થઈ જાવ ને, હે. અને લવ you બવ યુ મારા માટે ઘડાણા જ નથી. ચલો હવે આપણે જય માતાજી કરીએ. આજના લાઈવને દિલથી વધાવ્યું છે, હાઈએસ્ટ અગિયારસો લોકોએ જોયું છે. આના આ જ ટોપિક પર સાંજે આપણે યુટ્યુબમાં લાઈવ હશે, બરાબર. કદાચ થોડીક આમ તેમ હશે તો આવજો, મજા આવશે. આંખો ખોલ્યા વગરનો પ્રેમ પ્રસ્તાવ સિવાય કશું આપી નથી શકતા. કીધું તો ખરું રોહિતભાઈ, એ જ કીધું કે બહુ પેલી નજરે ગમતો પુરુષ આજીવન ગમે તો કઈ વાંધો નહીં, પ્રથમ નજરે ગમતો પુરુષ આજીવન ગમે તો કઈ વાંધો નહીં, બરાબર. અને કોકે બરોબર પડી ગયા, બપોર પડી ગયા, સુઈ જાવ એમ. એકચ્યુઅલી સુમિત, સુવાનો મારે કોઈ ટાઈમ હોય જ નહીં. બપોર વચ્ચે હું વર્ક કરું છું, બરાબર. વર્ક એટલે કે મારું કામ કરું છું. આખા સમાજને એક થવાની જરૂર છે. જે પરિસ્થિતિઓનું નિર્માણ આપણે કરી ચૂક્યા છે, જે પરિસ્થિતિઓ કે કહે ને કે નિર્માણ કરીને અને જે યુગમાં આપણે પ્રવેશ કરી ચૂક્યા છે ને, ત્યાં તો હું એવું ઈચ્છું છું ખાલી ભાઈ ભાઈ ભેગા રહીને તોય બહુ થઈ ગયું. સમાજ તો ભેગું થવાનું બહુ દૂર દૂરની વાત છે. આપણે એક ઊભી ઓસરીએ બે ભાઈઓને નથી જીરવી એકતા, એટલા આપણે સ્વાર્થીલા અને એકલહુડીના થઈ ગયા છે. તમે ઈચ્છો, તમને લાગે છે કે આ સમાજ ભેગો થાય? લાગે છે? હે, મારું એવું માનવું છે કે તમને માં ખોડિયારના આશીર્વાદ છે. ભગવતી તો છે જ ભેરે ભાઈ, એમાં તો હું કોઈ દી નહીં કહી શકું. એકલી ગાડી લઈને રખડું છું, કેટલા જાણતા જાણતા હામા દુશ્મન મીઠા દુશ્મનને ઊભા કરી કરી દીધા છે મેં જાણતા જાણતા, તો તો ક્યાંક કોક આપણે અડે અડાડી ન વહી જાત. જીવનનું જે રક્ષણ કર્યું, મારા મમ્મી ગયા તે દસ વર્ષની, તે અત્યારે આડત્રીસ વર્ષ થયા અને ઓગણચાલીસમું બે હશે પાંચ તારીખે. તો અત્યાર સુધીમાં કોઈ માણસ મારી મરજી વગરના પતિએ આંગળી નથી અડાડી, તો એટલું મારું સુરક્ષિત જીવન જીવડાવ્યું હતું. ભગવતીની કૃપા જ કહેવાય ને ભાઈ. ખબર છે ને અત્યારે કેવી કેવી દુર્ઘટનાઓ ઘટે છોકરીઓ આરે સ્ત્રીઓ સાથે, તો આ માને આખું વિશીન ભગવતી ઉપર ઈચ્છા મને છે. તો આ છેટેથી ડુંગર રળિયામણા જ હોય બેન. હા, જય માતાજી, જય માતાજી. નાત ભાત નાત વગર ભાત ના પડે દીદી. હવે એ તો કોણ એને સમજાવે, પણ એમાં એનો વાકી નથી. મને ક્યારેક ક્યારેક એવું લાગે છે હું મૂળમાં બહુ જવાની કોશિશ કરું, કોઈ પણ દુર્ઘટના ઘટના ઘટનાનું પહેલા મૂળમાં જવાની કોશિશ કરું. એ દીકરીઓનો વાક જ નથી. ક્યાંક ને ક્યાંક અત્યારની નવી પેઢીની મોડર્ન બની બેઠેલી માતાઓનો વાક છે કે એને એ સમજાવવામાં સક્ષમ જ નથી રહી કે એને શું કરાય ને શું ન કરાય, ફલાણી કાસ્ટમાં લગ્ન કરવી તો શું પ્રોબ્લેમ ઊભા થાય, હું કામ ન કરાય, આ બધી વસ્તુ સમજાવવામાં માતા સક્ષમ રહી છે. માતા પિતા એને બેહારીને ક્યારેય કીધું જ નથી કે આપણું કુળ કયું છે, આપણું ગોત્ર, આપણે કયા સમાજમાં લગ્ન કરાય, કોના મિત્ર બનાવે, કોને ઘરે લવાય, આ કીધું જ નથી એને, બરાબર. એમાં દીકરીઓને શું કેવું આપણે?
આ જનતાને કહેવાનું હતું અને જનતા ચૂકી એટલે રહેવાનું હવે, બરાબર? કારણ કે જે આપણે આપણા સંતાન નથી આપ્યું એ આપણા સંતાનો પાસે છે જ નહીં, તો એના સંતાનોને શું આપશે? તો હવે આવનારા બહુ ભભકતા સમાજનું નિર્માણ થવાનું છે, એની આવવાની તૈયારીમાં રહ્યો બધાય અને ભોગવવાની તૈયારીમાં રહ્યો. અને કહે છે ને કે મારી જેવા કોઈ ખારા લોકો હશે ને કે જેના બધી વસ્તુનું જ્ઞાન છે, તો હુકા વાહે લીલું બળશે ને એને બળવું પડશે, બરાબર? મૂંગા રહ્યા હશે ને તો મરવું પડશે. તો આ બધી તૈયારીમાં રહેજો તમે નું બે સમજાય એને વંદન, બરાબર? ખોટું લાગ્યું હોય તો સોરી, જે લોકોને લાગ્યું હોય એને. અને બીજો વિશેષ કાંઈ નહીં કરી શકું, નકર તમને જે થતું હોય કરવા મળજો. જય માતાજી, જય.